પણ તું જ્યારે પ્રાર્થના કરવા બેસે ત્યારે ઓરડીમાં જઈને બારણા વાસજે, એકાંતમાં વસનાર તારા પિતાની પ્રાર્થના કરજે કે જે તને બદલો આપશે. ઈસુ દરવાજો બંધ કરીને પ્રાર્થના કરવાનું કહે છે. કયો દરવાજો? એક દરવાજો કે જે ઘરમાં આપણે રહીએ છીએ, જે રૂમમાં આપણે રહીએ છીએ, એ રૂમનો દરવાજો બંધ કરવો કે જેથી ત્યાં આપણે એકાંતમાં પ્રાર્થના કરીએ. બીજો દરવાજો, બાઇબલની રીતે પ્રભુએ આપણને આ શરીર આપ્યું છે અને એ શરીરની અંદર પ્રભુએ આત્મા મૂક્યો છે. આ આત્મા અને પ્રભુનો આત્મા ડિટ્ટો સેમ છે. ઉત્પત્તિ એક સત્યાવીસમાં કહે છે કે ઈશ્વરે આપણને એમની પ્રતિમૂર્તિ રૂપ બનાયા છે. ઈશ્વરની પ્રતિમૂર્તિ રૂપ એ આપણો આત્મા છે. શરીર તો પ્રભુએ દરેકને અલગ અલગ આપ્યા છે, કાળા, ગોરા, ઊંચા, નીચા, શરીર તો અલગ અલગ છે, પણ એ શરીરની અંદર પ્રભુએ જે આત્મા મૂક્યો છે એ ડિટ્ટો પ્રભુ જેવો છે. હવે ઈસુ કહે છે, દરવાજો બંધ કર અને પ્રાર્થના કર. આ શરીરની અંદર આંખ, કાન એ દરવાજા છે. આપણે શું સાંભળીએ છીએ ટીવીમાંથી, મોબાઈલમાંથી, લોકો દ્વારા, જે સંસારી બાબતો હોઈ શકે છે, પ્રભુથી દૂર લઈ જનારી બાબત હોઈ શકે છે, પ્રાર્થનામાં ભંગ પાડનાર બાબતો હોઈ શકે છે. ત્યારે ઈસુ કહે છે કે તારો દરવાજો બંધ કર, એ મોબાઈલના, ટીવીના, લોકોના અવાજોથી દૂર થઈ જા. આંખો આંખો દ્વારા આપણે જે જોઈએ છે, કેટલી બધી વખત એ દ્રશ્યો, એ આંખોથી જોયેલી બાબતો એ પ્રભુથી દૂર લઈ જાય છે. અને ત્યારે ઈસુ કહે છે કે દરવાજો બંધ કર, આ બધી બાબતો કે જે પ્રભુથી દૂર લઈ જાય છે એ આંખો તારી બંધ કર, તારા કાનમાં બીજા અવાજો પડવા ના દઈશ અને પછી પિતા જોડે વાત કર, એ પિતા તને બદલો આપશે. આમેન.